પચાસ દિવસ બાદ આખરે ચૈતર વસાવાનો જેલવાસ પૂરો થયો છે આ ચૈતર વસાવા પચાસ દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું બાર ડિસેમ્બરે ચૈતર વસાવા જેલમાં ગયા હતા રાજપીપળાની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં તેમના પત્ની સહિતના ત્રણ આરોપીઓની જામીન અરજી પણ સુનાવણી બાકી હોવાથી તેમણે જેલમાં જ રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી પણ હવે આજે ગુરુવારે તેઓ પત્ની અને સાથીદારો વિના જેલમાંથી બહાર આવી ગયા હતા આમ આમની પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવા જેલમાંથી બહાર આવ્યા છે તેઓ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી જેલમાં હતા ત્યારે પચાસ દિવસના જેલવાસ બાદ તેમને બહાર આવીને કહ્યું કે હું લોકસભા લડીશ જેલવાસ ભોગવીને બહાર આવેલા ચૈત્ર વસાવાએ જણાવ્યું કે રાજકીય ષડયંત્રથી મને જેલ મોકલાયો હતો હું હાઈકોર્ટમાં જઈશ યુવાનો અને શિક્ષિત બેરોજગારો માટે બોલીએ તે સરકારને ગમતું નથી આદિવાસીના હક માટે લડતા ડરતા નથી મારા પત્ની ત્રણ મહિનાથી જેલમાં બંધ અને તેના આગ્રહને લઈને વિધાનસભા લોકોને પ્રશ્ન ઉઠાવવા બહાર આવ્યો છું હું ભરૂચ લોકસભા લડીશ અને જીતીશ પણ તેમ ચૈતર વસાવાએ જવાબ આપ્યો છે

એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિ કાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ જમીને આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ તેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છીએ

વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું લોકસભા ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કેતા હોય ત્યારે અમે પૂરી તાકાત થી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે હું એક લોક પ્રતિનિધિ છું મને અહી ના લાખ થી પણ વધારે છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બની એ તો દુઃખની વાત છે આજે દેશની લોકશાહી ખતમ છે પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જેટલા દળો ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્યો રહેશે અને એ રીતના અમે આગળ વધી શકીએ છોટા મુમતાજબેન પટેલ સ્વર્ગીય હિંમતભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે હવે અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ના ધારાસભ્ય ભાજપ ની દબાણ વસાવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામધામ દરણભેદ નીતિ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્ર નો ભાગ જ છે

આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે પોલીસે એવું કીધું છે કે આ માથા ભારે શખ્સ છે આ તમસી મગજનો માણસ છે જાન માલને નુકસાન કરે છે અને ઢીગા પાટુના વારે ઘડે માર મારે છે હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ઢીઘા પાટુના માર મારું છું ભાઈ કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે એટલે કોઈના જાન અમે નુકસાન નથી કર્યું કે અમે માથા માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની ની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે છેલ્લો સવાલ ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે નામદાર કોર્ટનો નું અમે માન આપીએ છે સન્માન આપીએ છીએ હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું